હા, મારું અંધારિયા.
એ પતંગ આવી લે.
પતંગ આવી લે, પતંગ આવી લે.
મોટો ભાજી નાખ્યું,
લા જોઈને તો લ્યા દોડો લ્યા, પણ પતંગ લૂંટાય હવે તો પતંગ લૂંટાય.
મોટું ભાજી નાખ્યું બાપા રે.
અલા ડોહાન તારા દોત તો પડી ગયું. ના થાય ડોહા ડોહા બધા. એટલે આ ગટિયો ડોહો છે બાપડા ગટિયા ડોહ.
મોટું ભાજી નાખ્યું રે, અમારો ઠોટિયો
પણ ગોટિયા તમે આટલી ઉંમરમાં તો પતંગ ના લોટા, અમારા જેવા જવાની હોય ચાલે તમારા જીવજી.
ઠોટિયો ભાજી નાખ્યો.
લાવડો દવાખાને લઈ જાઓ દવાખાને.
મારો કિલ્લા
લ્યા તારે ડોહો તારે કાટું છે આમ તો હવે કરવું હવે મારે હવે.
ઉભો થઈ ગયો.
લાવડો દવાખાને લઈ જાઓ દવાખાને. ઉડે જાને હેડો. મારે ખેંચી ફેરી નાખ્યું હોય તો પતંગ લૂંટા લડા બધા ગાભા કાઢી દે મારા. થાક લાગ્યો હવે. ધંધા ડોહા પતંગ તો ના લૂંટવા હેડ હવે. એ તો આ જવાની ઘણા પતંગ લૂંટ્યા તમે.
મારો ઠોટિયો ભાજી નાખ્યો તમે તો.
એટલે હેડો આપડે શું દાહો હવે, હેડો કે બીજી જગ્યાએ લૂંટવા જાય હેડો.
હા, પતંગ પતંગ કરી મરી જાવ, ખબર નહીં પડતી.
તો હું હમણાં ખાડામાં પડ્યા તો બે જણા હમણાં કોકના ટોટે મોટે ભાઈ ગયો તો તમે તમે પણ એવા આમ જોઈ તો દોડવું હતું થોડું.
એવું છે?
પતંગ આવી પતંગ આવી પતંગ આવી કેવા દોડતા તમે?
એટલે ભાઈ પતંગ આવી તું, પતંગ આવી તું, લેવા ના જવું પડે કે પતંગ નાઈ ગયું તમે મને હિસકાના એટલે.
હે પતંગ છે ગીતાણી એવું છે
ઓવે
રાજવીરબા હડો એના કઈ પતંગ લેવા જાય હેડજે.
હા
લૂંટી લૂંટી બે જણા ભાજી ને રોડે પડે તો દવાખાનો ખર્ચો થઈ જાય એટલો.
હા
એના કરતા પચાસ રૂપિયા પતંગ લાવે રે અને જાય હેડો.
હા. એટલે હું કરે હારે ગોડો ગોડો
શું અડે બે જણા
અમે મોહાણા થોડી હેડે, તમારે શું કામ?
બતાવો છો?
તમારે આબુ છે હેડો તારે અમને લેતા જાય હેડો.
નહીં આબુ મોડે નહીં આબુ, મારે કોમ છે.
કેમ કેમ હેડો હેડો ઘેર મજા આવશે. હેડો હેડો પતંગ લેવા જાય છે હેડો.
પતંગ
પતંગ લે એમ કહો, પતંગ લે મોહન થોડી ચૂચો આવી અમને વચમાં.
એટલે મોણે થોડી આવી છે પણ એમને પણ તમે હેડો છે પતંગ લેવા જાય હેડો.
પતંગ લેવા તો કોમ છે ને, પણ આ આવ્યું.
અમે બે જણા વેસ કાઢો વાત છોડી મેલો. અમે આમ ટક્કર બી થઈ ને વાત છોડી મેલો. બે ફૂટું બે ફૂટ ઊંચા રહ્યા તમે.
તમે પણ ભાતા જ નહીં બે જણા એક જેવા.
પણ એના કારણે કીધું પતંગ લૂંટી લૂંટીને આપણે ભાજી જા, એના કારણે એટલો ખર્ચો થઈ જાય કીધું આપણે.
ઠેકા ડોહા,
એટલે જવા જો કોની હેડો કે વાત
અને
એ ઠેકા ડોહા,
કરી.
આપણે કીધું હેડો પતંગ લેતા હતા.
આ ચો ઠેકા ડોહા, આ ઠેકા ડોહા ચો રે.
હા બે જણા હેડો જણે ડોહાના પતંગ લઈ આલો અમારે.
પતંગ લેવા જરા
આ જ્યાં ડોહા આવો ઘંટો ચોર્યા હવે ના સસરાવ વધારે શરમ આવે ભાઈ આવતું તમને.
આ તો માણસો શોડ ઘંટડો હોય ચો દોડે સટક સટક એવો દોડે મારે હિસકોણો ભાઈ બે ગલોટી ખાઈ ગયો હતા ને.
હા હા, ના હોય.
પેલું જાય પતંગ. અરે પતંગ આવી લે, પતંગ આવી લે.
આ કોઈ ભાગ્યો ડોહ એ ભાઈ ભાઈ ડોહા એ ઠેકાણા ડોહા
લ્યા ડોહા કરવાનું લ્યા.
અલ્યા એ મરી જવાનું છું પતંગ
પછી પતંગ જ
લ્યા ડોહાને તો ખંચેરવો પડશે.
પતંગ કરીને.
ખંજર વગર ખંજર વગર આમ દાબે હોટે ખંજર હોટે ખંજર હોટે મસ્ત ખંજર.
હા ખોટે કઈ ના ખંચેરાય. લે હેડો.
જોડો આપણે એક્શન કરાવવાનું.
ક્યારે ભાગી નાખી મારી.
આ ઘંટડો હોય ને વિચિત્ર માણસ છે.
નીચે તો ડોહો તો હે.
આ વાઈન લેવા છે નિરણભાઈ
શું કરે યાર બે જણા?
એ લુખવા રહ્યો છે, લુખવા રહ્યો છે.
એ પતંગ જ પતંગ લૂંટતા નહીં મને લાગે.
અમુક કરે જોયા ફુવારામાં કરે એવું લાગે.
ફુવાર હામા કરે છે કે એડા ઊંધા વાવી,
એડા બટી એડા કાપી છે.
બોલાવો ખરી વારું.
એડા ઊંધા વાવી મને લાગે એવું લાગે.
ના યાર, જો હું તારા આવતા બોલાવો ખરી વાર.
ના ના એડા ઊંધા વાવી હું.
એ ગોડા માણસો, ગોડા માણસો, અમારા લે.
આમાં બોલાવો.
શું કામ છે?
અરે પતંગ લેવા જશે, આવું હતું.
પતંગ લે.
પતંગ લેવા.
ઓવે
હેડા તા.
યા ઉબેટું પડતી હતી આપણે હેડો છે.
ગેંગ થઈ ગઈ મોટી આપડે તો હવે ના કરતા કરતા જોડો.
યા આ તો આયા રહું કરવાનું હવે.
તમે ભલા આવે પણ તમારે જીવું ના કરી તાણી કે.
હવે
હા તમારે જેવું ના કરી તાણી કે.
ના નહીં કર્યું.
અને ચાઇના દોડી તો આપણે નહીં લાવ્યું.
અલ્યા ઉભો રહો લ્યા.
મારે ના શુભેચ્છા યાર.
અમારા ઘંટા ડોહાના નાક કપાઈ જાય રૂપાટ લઈને અમારે.
ઓય એ ડોલા ઉભો રહે.
હા નહીં ગમતો.
અલે પેલો પેલો છોકરો પતંગ ચડાવી એન પાસે લઈ લે.
ચલો જાઓ બોલો પતંગ લેવા.
ના ઘંટા ડોહાને જેમ જેમ હેડો થાય ને એમ ગેડો થાય બોલાય રે.
લેડો હેડો.
આ કોરોના વાયરસ જોજો, અમાર કોરોના વાયરસ
બોલે સેટ કરી કમ્પ્લીટ કોરોના વાયરસ હતો.
ખાલી કોરોના વાયરસ,
પાછો આવ્યો તમારો વળી.
આ કોરોના વાયરસ પાછો આવ્યો.
બતાવો
એટલે સારું જતું
આ સકરમ ડોહા ફરેલા તમે જોઈ બોલા તમે.
અને ચો લેવા જવાનું પતંગ આપડે?
જતું જ મને લાગે.
અને પતંગ છે જમવાને ઠુમડી
આવો કોરોના વાયરસ હોય.
હવે મોહન તમે આ ઘટિયા ડોહાનો વશમાં કાઢી દીધો તમે.
લૂંટેરા ગેંગ હેડી.
તાર ઘટીયો આ તો જે વાત બને આવે છે.
જે જણા છે દેખાતા નહીં એટલે વચ્ચે રાખો તો.
અલ્યા હમુરે કે હમુરે.
તમારે મોટા આવી પાસે વખાય વજા નહીં.
આ મોટું ઠેકડું છે, આ ઠેકડું મને મારે એક એકનું થાપનું કરાશે ઉભા
ના માર ના.
એ આગળવાન, એ આગળ આગળવાન કોણ બધા કરતા મોટું કોણ
હેરાન રાખવું મળે.
ઘટિયા ડોહ
આ ગટુ ખાય
તો ખબર નહીં પડતી.
ઘટિયા ડોહો
હાઈટ ખાલી હાઈટ જ નહીં ના તો.
વજા નહીં ને, વજા નહીં આ તો.
અલ્યા
અલ્યા ઝપાડો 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 ભાઈ.
એ ડોબા જબલ્યા
બેટા
શું છે તારે આ ઘટીયો મને પાર કરે આઈ ગયું સોનું માનું.
જપતો લ્યા. આ આ ડોબો ગાડું છે મારું તો.
ના તમે ચીડી જેવડા છો, હું કામ મસ્તી કરો તમે યાર.
તાણે બે થાપા ઊંધા પડશે.
પાર કરતો ના. હું કઈ ગયો ઠૂંઠો ખબર છે? ભમાયા વગર મેલ્યો નહીં.
આ ઉકાઈ જેનું ટૂંટું આ કે ઠૂંઠું હોય, ઠૂંઠાનો બાપ હોય. મારા આગળ તો ના ચાલે. એક મેકું તો હમણાં મકાન થાય.
વાટે હમણાં ગલો.
એ ના એ ઠેકડા અલ્યા પતંગ લેવા પતંગ લેવા તમે જપો હવે.
અલ્યા અલ્યા ઝપો લ્યા ઝપો
અલ્યા હું કઈ ગયો ઠૂંઠો છે ને જે જબર જબર કાયા છો તો એક એક ઠૂંઠો પડશે
તમે હેઠળ રાખજો, એમાં જગ્યા રાખો, જગ્યા રાખો એમાં. જપી તો તમે
આ ઠેકો એકદમ
ને તો
ઝપો ઝપો.
મજા આવે તમે ઠેકો માથા
ભમાયા વગર નહીં મેલું.
જપી રહો, માર ખાય.
ખાઈ મોટું.
આ દિવસ તો ફોન કે એક કે થાપનું ગરાક છે મારું.
નિરણભા આ હુકેલા ઠૂંઠાઈને તમને એક પડશે ને ખાલી
આ લૂંટેરો છે લૂંટેરો.
હા
હા તો મજા આવે.
તો દસ દાડા તાવ આવે છે પાવ.
તો
ઓય
તમારે તો ના આવે, તમને આવશે, તમે દોડી હે.
આનો સકડીયો ખાવા સકડીયો.
પેલી હુકાઈ પેલી હુકાઈ જે લાકડી જોઈ લાકડી એવો હુકાઈ ગયો ઠૂંઠો છે ખબર છે?
આ નેતરની હોટી છે, શી હોટી ખબર? નેતરની હોટી થાય
આ કાલે ઉડે છો.
અને અરે આ ઢાઈ કિલો કા હાથ પડશે ને તો દાહા સીધા ગવમ.
આ
ઢાઈ કિલો ઢાઈ કિલો હાથ તો શનિ દેવલ નો ઠૂંઠાને જમાના આ જોજે ખબર નહીં જે તું આપણો છે
તમે
આ કાલે કડું છો બાઉ.
તો કાલે ગયો રમ કરીને મુકાઈ ગયો ઠૂંઠો મેલે તો કાલે ગયો આમ કરીને આમ
આ કાલે કડું પાઉ.
પણ તમે જપી દો તો મરી જાવ ખોટા ગાડી
ભેગા લઈને જાય.
અને તમે ઓછો તમે જમ આ કાલે કડું છું.
માર ખાધા
દેવદા આ દેવદા અલે આ ખોટા હારા ખોટા મારા હાથે માર ખાઈ જાય, હમણાં માર ખાઈ મળી નહીં જાય.
હા અરે મરી જાય કોણ ફોટા રાડે તું હાલ.
આ હુકેલું ઠૂંઠું અમકા કરતું એટલે વધારે પાવા કરે પાવા તો આપણે હારે છે એટલે બહાર કરે પાવ ઠૂંઠું.
શી ખબર હોય ને કિતાબ એટલું પડે એવું છે તો મરી જાય ખોટા.
અલા હું કોઈ ઠૂંઠો એ હું કઈ ગયેલું ઠૂંઠો એ.
ગુંઠો પડી પડી.
ના હાથે શીખો પેલા, હાથે શીખો.
અલ્યા તો હું ભાજી જવાનું શું કહેતો લ્યા.
એટલે રાડ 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 મરી જાય છે, મરી જાય છે. એ રાડ રાડ લાગ ના આવો.
હું કઈ જો ઠૂંઠો છોડી મેં ગયેલા છોડી મેં ગયો ખાલી હમણાં
એ લાગ બદલે
હુકાઈ
ભમાવો હમણાં.
લપી તો લે.
અલા ભમા અલા એ પડે હમણાં હું કઈ જો ઠૂંઠો પાડા હમણાં.
એ ત્યાં તમે ધબી જો આપણે ના તમે બધા મારતો મને ખબર છે. તમે બધા મારતો મને ખબર. ભરો તમે ભરો.
અલા કે
એ રાડ આવે તમે રાડ ના ઠેકડો બધો તો માથી બા.
ખાતા હમણાં ઠેકડો.
આ ઠેકડો બગડે ને તો તમે બધા માથી બા.
એટલે આ બધું થાય તો મને ખબર પડતી નહીં યાર.
આ પણ ચો લડાઈ તો ઉડી ઉડી લડાઈ ઉડી ઉડી હતા.
હુકાઈ જાય ઠૂંઠો ઉડશે પાહો. એટલે ઉડશે કઈ ઉડાવશે.
ના ના
ઉડશે બાવાળિયામાં ગા નાખે નહીં.
હા હું તો નહીં ઓળખતા, હું તો ઓળખતા.
અડે તો હા નકા બાવળિયા મોગા
અલા હમણાં હું કે હું કે જો ઠૂંઠો હમણાં ઉડશે હમણાં મોહાણમ ઠુમડી હમણાં ભેગો થઈ જાય કાપનો.
આટો ચકર આપણે હવલ્યો આટો ચકર છે આટો.
અરે તમે દફા કરો, તમારે પતંગ લેવા તો પેલા.
એ તમે ધબી દો
અલા હમણાં
ઉભા રહેજો, ઉભા રહેજો.
અરે આ હું કૂતરામાં લડે છે.
થાકી પણ તું એ.
અલા હું તો અલા પકડી
એટલે લે હલો લડાડી ગયો. આ લડાઈ લડાવા દે.
મારો ઓય લડાઈ દેજો વગી.
હા વગર લડાવા દે.
અરે મને કોઈ નાશે હુકાઈ જરા ઠૂંઠાને પાડી જ નાખે.
આ ઓય લડાય હોય, ઓય લડો હોય, ઓય લડો હમો.
જો કોટનું ગયા.
ના ભાઈ, નાખો.
હું કઈ જો ઠૂંઠો આજે મને પાવર કરે છે.
વાટે જ ભાઈ.
No, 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 no.
અલા ભાઈ
અલા પાડે ભલે
કાલે તો ના ગોઠે
ફોન ફોન ઊભો થા
ભાજી નાખે
તો મારો તો માથા હું તો ના તો બાર નામ ગાવા તમે
તો
લડા
નામ તમે મોનતા નતા તો હવે મારે હવે જો ધોતી કઈ જ નથી આવી છે.
કરો છો. આ ધોતી કાઢી નાખ્યો હવે પેલો.
હું ના પાડું નતા માનતા.
દુચ્ચોય કાઢી જાય છે વળે તો.
ખોક
હું લ્યા
દોજી
પડી જેવું
તો
પેરડો.
આવ્યું.
તેમ ના પાડું નતા માનતા. એવા માર્યા છે કે તો
હવે બરોબરની માર ગાધી છે કે
આ તો લોડો જેવો કરે, લોડો જો.
હવે
હુકાઈ જરા ઠૂંઠા નુશાડી મેલ્યો.
જો કાંઈ માથા હવે ના એ આ કાલેકડું એમ તો આ કાલેકડું પાહું.
બે થાપ પડી નાઈ.
આ જો મુઢા કાલે મુઢા બારી
આ તપ થઈ ગયા છે.
એટલે પતંગ લેવા જવાનું લડો મત
અલ્યા ઓને હમણાં ભમાઈ બાહુબલી
તો લડા
લડાઈ બે થાકી ને રામ
બાપા વગાડ્યું.
પતંગ લેવા જવાનું લડો મત તમે ગોડો લડો.
એટલે હમણાં અમે ઠેકડું ઠેકડું
એ રાવ રાવ જબર
વારો વાવ.
તારો છે.
એટલે સોડા મો તો મને પડે હોય તો. એ એ
પણ વાને વાને અમદાવાદ ઠેકડા ડોહાનો
અલ્યા ધપી નહીં આય, ધપી નહીં.
હેલો
અરે અરે જબરા નહીં
ઠેકડા ડોહા અમદાવાદ ઠેકડા
મતરે જવાનું હવે
પાર કરે.
અલા ઓય મને લાગે કરવું પડશે વગી મને લાગે.
ગંગા.
એ જસમલ બા
લડો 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 લડો.
અલા મને અમદાવાદ ના ગાડી ઠેકડું મરી જાય.
ના મારો બે મારો લે
કરું તો પૈસા આલી મને એકસો ને
એકસો ને એક રૂપિયા કોઈ માગું લઈને આયા તમે?
તો પછી
એકસો એક
પૈસા આલી મને ત્યાં પહેલા સોડવાનું કોઈ સ્ટાર્ટ કર્યું મને.
એ તમારું ઘર હોય.
તાવ લાગે લે લાવો.
તો પછી બથંબા બે ચાલો હાથે તમે
ના લાવ ઠેકડું જપ કરતો રે ઠેકડું.
એકસો ઉભા રહેજો કિરણભાઈ,
અલે પણ તું શાનું રાખે થોડી
એ રાડો એ રાડો રાડો
અલા
ઉભા શાંતિ રાખો, શાંતિ
જો ઠેંગડો આ જપો
એ
રાખો. બધા શાંતિ રાખો.
હા
તમે તો જ્યાં જણા ડોહાન બાવડા કુટી કુટી માં જણું કઈ નાખ્યું આટલું આટલું ને આટલું કુટી મેં આટલું કઈ નાખ્યું.
હા, આટલું તો આટલું કઈ નાખ્યું.
લાવ એટલે ડોહાને આ તો
એટલે તાપ લાગે એટલે હાલો કે થોડી વાર.
નહીં લેડો.
જણું મારા હમણાં હાથ ઉપડાય, હું મોટી નગર હું હમણાં વાયને હાથ ઉપાડે ને તો મારે છે બધા કડકા કઈ નાખું એનો.
હા, ના રેવાડ મરી જાય ખોટા.
હવે અડધા થઈ રહ્યા, લેવડો થઈ રહ્યો.
જા કે સી ખોટા હેઠા પડી.
હવે લેવડો તમારા પતંગ ને પતંગ બધા
હેડો.
આ નહીં આવું પતંગ પતંગ લેવા.
એ દેખે બધા ઠેંગડો ડોહો.
પતંગ લેવા નહીં આવું.
એટલે મફતો પતંગ આવે છે ખોટા કમને, એટલે થોડું પડે. મફતો પતંગ આવે છે, હેડો તને હેડો.
લેવડો તો પતંગ ના લાવે અમે પાછા વાળા લેવડો.
ના ના ના, આવે છે, હેડો હેડો.
હા
હો, લાવે છે, હેડો.
લેડો ના લાવો કોઈ નહીં. હેડો પતંગ લડા લડા પૂરો આખો દાડો.
હવે મસ્તી ના કરતા પાછા, પાવર નહીં કરતા. તમે બંધ થાજો હવે, બંધ થાજો તારા મને.
હવે તમે બંધ થાજો બા, તમે મારા મળી જાવ બા. પતંગ લેવા આવી ગયા છે. તમારે ચલે જવાનું ગડું? હા, તમારે ચલે જવાના છે?
હવે પચાસ કરોડ
એ તો લેવા તો નહીં, એટલા દુકાનમાં નહીં હોય.
હસી ના હોય.
હોતા એટલા દુકાન ના હોય. ઘર તો આવી ગયું લેવાનું પણ કોઈ
અરે ફૂલબાટી નો ખરું છે.
કારીગર છે કે પતંગ હું ભાવે હાલશે પતંગ?
જ હવે લેડો લેડો અંદર નથી અંદર.
અરે પૂછો ખાલી પર પર.
પૂછો થઈ જડો સપોર્ટ સપોર્ટ કાઢી નાખો.
અલે આ તો ઘર છે, પતંગ છે.
ના રાખે કોઈ પતંગ.
દુકાન છે આ તો.
દુકાન છે કે છે લે?
દુકાન દુકાન. હા, આ પડે તો
આ પડે પતંગ મોટા
આ તો ઘર. તમે ડોહા છોટો ડોહા ફૂલે કોકનો તોડી નાખે, બાવળા ગાલે ખબર છે.
પણ તો પણ પૈસા પૈસા લાવવા
અરે
તો બાપુ દોડી
પડશે.
ખબર પડે છે કે નહીં મને?
નાખે મને.
કોઈ ના બોલે લે ગાલો.
આ પડે.
કોઈ આવતું નહીં, દુકાન ખોલીને બેઠો તો હું તો પણ ધંધો થતો નહીં. શું કરવું પડશે હવે? મને મેઠાઈઓ લાવેલી બાત લાગી ગયો એવું લાગે મને. હા, શું કાવેશથી કોણ છે? શું કાવેશથી કોણ છે?
ઓય ઓય, આરી દુકાન વાળી આરી દુકાન છે.
અમે તો ગાયબ થઈ ગયો.
એ આવો
આ પાછળ પડકી પાડો.
આ તો હુકી જરા ઠૂઠા જેવી દુકાન છે.
આવો આવો.
આવો આવો.
આ પેડા છે રે.
આ ફરી ગયેલું મગજ છે આને મને તો લાગે.
આ પે આ પેડા છે ને
હવે પેડા લાગે ઓરિજિનલ સાગરના.
ઓરિજિનલ સાગર ના.
આ તો
સાગર તો આવતા કે
સાગર તો નહીં,
આ તો માટી જીવન ઢેફા છે એવા લાગી.
તો સાગર ના આવે.
આ તો ઓરિજિનલ માતર છે.
સાગર સાગર લખેલું બધું.
આ માતર છે.
આ નહીં લખેલું સાગર, નહીં લખેલું, આ નહીં.
ના રે, મુક તો સાકર પેટર્ન લખેલું છે.
બસ પેલા ગરડો શું કરે છે બે વેળા? પતંગ લેવા આવ્યો, પતંગ લેવા આવ્યો. પતંગ ભાવ શું?
એક બે
શું ભાવ?
ના ભાઈ, તમે પતંગ ભાઈ નાખજો.
આ હતા
શું ભાવ પતંગ નો ભાવ?
પતંગના ખાલી સાત રૂપિયા.
સાત રૂપિયા.
કટુટા આમ ના
અરે તમે મેકો માં મેઠે કઈ જાઓ, મેઠે કઈ જાઓ. હા, લેવાની તો
હાલે એટલે આપણે
ના લાગે છે. હું પેકેટ નો ભાવ છે
સેકન્ડ દોઢસો રૂપિયા ખાલી.
દોઢસો રૂપિયા.
હા,
ખાલી દોઢસો રૂપિયા.
અરે પતંગ ચેક ભેગવા દે.
આ ક્યાં દુકાન છે?
જો એમ મફત આવતા એને ખાલી દોઢસો રૂપિયા.
डेढ़ सौ रुपया देगा, देना है तो देना, ना कि कुछ नहीं.
डेढ़ सौ में नहीं देता है,
डेढ़ सौ में क्यों नहीं देना है?
ये इतना पड़ा है.
પતંગ નો ભાવ પૂછો તમે.
એટલે પતંગ નો ભાવ છે
પતંગના ખાલી સાત રૂપિયા.
કે ભાવ એ તો
સાત રૂપિયા.
વાવ કે તોડી નાખે આપણને.
અને મને ચા લમણી ભજેલી છે?
એ તો લમણે છે ને, આ તો આને રાખ્યું હતું, કીધું બતાવ બધું.
દોઢ જતું હોય, દોઢું જતું હોય.
પતંગ દોઢું જાય એવું લાગે.
એક બાની લમણી વાગે શું હારી?
ના ના, આ તો કમ્પ્લીટ પતંગ છે, એક ભાગની લમણી નહીં લાગે.
નકા ડોહાને છે ને અમારે લમણી વાળા પતંગ ના જવો પાછો.
હા, તો પણ ડોહા તો ઓણો બોજી કાઢી શીખો હતો છે.
દોઢો તો હવે બચી ગયા કાઢવાનું.
ઓય.
બે મકા બચે ડોહાન.
બે મકા ડોહા ના બોલે, એક જ મકા બોલે, એક જ મકા બોલે.
હમ
એક ડોહા તો તમારા આ ઠેકાણો થઈ જ જાય
હા, એ દો.
તમારે હારે ડોહો છે.
ડોહો કાતા
ભાઈ, ઘણો હતો.
અલ્યા આ છે.
અમે કોને ફૂંદડી નહીં, ફૂંદડી બોલજો ભાઈ, પકડી જઈ.
લેડો પતંગ આ લેજો હેડો.
અલ્યા છે લાકડી છે.
છોકરા આપણો પતંગ એટલે લેવાનું છે દસ પંદર.
આપણે ટાઈમ લઈ રહ્યો આપડે તો.
લમણી નહીં એ તો તમને દેખાય એવું, તમારા વચ્ચે અંધારા એટલે.
અરે એ પાડી નાખી.
એટલે આ પતંગ હાવ હલકા લાગે છે.
આ આ
પારખા લાવે હાથ રૂપિયા એક પતંગ છે.
બગલો તું બગલા યા.
બગલું છે આ.
બગલા
હા,
આય તો
બગલા બગલા પતંગ બગલા.
ઉડે બગલું ઉડે એવું છે.
બગલા ના આ તો ઓરિજિનલ પતંગ
આ લાદી છે ને બગલો પણ ઓરિજિનલ નહીં
લઈ રહ્યો આપણે બગલું
લે લે
મારા બગલા આયેલો થઈ ગયો.
લેવું છે નહીં લેવું?
આપણો એ હારા લેવા જોઈ લઈ
કોઈ કોઈ આવે આમાં કોઈ
આમાં છે ને
લે લે લે.
જો
પંખા આવે કોઈ આમાં?
આપણે પેલું લઈ લે.
ઓ છે ને જાણે મોટર થાય મોટર મોટર આવે છે.
તમે તારો ટાઈમ કે તમારે લેવા છે.
જોઈ છે મોટર તમે
આ લીધો આપ દેખાય ને તમને
તમારે કેટલા લેવા?
ફેંકવા બંધ થાય તો સાજા.
ત્યાં કોણ આવે?
આ તો અમાર પતંગ લેવાનું છે.
લેવી લે તમે.
એ ધબડી ધબડી
જા ઝટકડી તો આપણે હારે લઈ, અમે હારે લઈ લે.
એ ધબડી. અરે પેલું ધબડી લાવો લે.
અરે અમારે લેવું છે
અરે અમારે લેવું છે.
આજે અમારે લેવું છે,
પણ અરે અમારે લેવું છે.
ના તમારે લેવું તમે પતંગ લ્યો.
ના ના
આજે અમારે લેવું છે.
તમે
ના ના અમારા
એટલે લ્યો કે આ પડે
આ બેડું લ્યો.
આ તમે પેલું લો.
ઘણા યાર, આ પડે ઘણા જો.
પણ અરે અમે લેવા દો.
પેલું અમે લીધું છે. અરે પેલું અમે લીધું છે.
આમાં ડોહાનો પતંગ છે,
ના તો મારા મારો
આજે અમારે લેવાનું છે.
આ ડોહાનો લટકાડવાનો છે અમારે એટલે.
અરે પેલું અમે લીધું હાર્યું.
ઓય ના આમ
ઉભા રહો, ઉભા રહો.
ઉભા જ રહ્યા પેલા અમે લીધું છે.
પેલા અમે અમે અમે
ના, તમે મારો પતંગ ભાઈ જ નાખો, તમે ભોય મેકો પતંગ.
પતંગ ભારી યાર.
ના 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 વાગે.
અરે ધપી દો.
લા લા લા
અને પતંગ ભાઈ જ નાખો.
એ તમે રાડ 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 આ દોરી મેલો
ઉભા દેવેશભાઈ, દેવેશ આવે.
અમાર દુએ છે.
કઈ મેલો. આ પતંગ હું લઈ જઉં.
હાય હાય.
કોઈને આલુ જ નહીં, પેલા લડો.
ના ના તમે નહીં રહેતા, એ મોરબી છે.
ના ના ના, હું લઈ જાઉં, હું
ના, તમે નહીં લો, બોલો.
ના
લઈ
પતંગ લઈ
ના
એટલે તમે પતંગ ભાઈ જ નાખ્યું મારું કોઈ.
હું લઈ જાઉં. તમે રહેવા દે યાર, તમે રહેવા દે, પતંગ મારું છે.
અરે
અમારે ગંગા ડોહા ગંગા ડોહા જાણો યાર, તમે સમજો યાર એને.
પતંગ
એટલે પણ લડાવો, તમે લડાવો બીજું એનું.
પતંગ એટલે લઈ લઈ અમારું તો
નહીં લડા એ તો હું હું લઈ જઈશ.
ના ના, લડાવો યાર, તમે લડાવો.
એ તો નહીં લડે એ મોટું છે.
પેલો અમે આમ પેલા આમ તો કરી દીધું.
આ લ્યો હવે
લે
અને આ પતંગ ભાઈ મારા ભાઈ નાખ્યો.
લ્યો
યાર
હાલો
આવું કર્યું.
લો આવજો આવજો આવજો.
લ્યો લ્યો નહીં લ્યો લ્યો નહીં જાઓ.
અને એ પતંગ ભાઈ નાખ્યું મારું.
પતંગ નહીં લેવા.
પૈસા લો હવે,
વાય બાજુ વાય બાજુ
પંદરસો રૂપિયા થાય પતંગ.
પૈસા
તઈ ભાઈ તમે
પતંગના પંદરસો રૂપિયા થાય. એના પંદરસો રૂપિયા
પતંગ તઈ ભાઈ તમે તઈ વાહ ભૈયા.
પૈસા પૈસા ઘણો હવે,
આલે બાજુ તું આલે.
પૈસા કાઢો
મારે નાખી
ડોહા તમે ડોહા તારા ધોચે નીકળી ગયું.
એ ડોહા.
અલ્યા યા
પતંગ પૈસા આલજો તમે. અમાર તો હારી ત્રણસો લીધો.
પંદરસો રૂપિયા થાય પતંગ.
અમે ત્રણસો લીધા.
પંદરસો ડોહા લાવો.
આજે ચેક આવી દો, દસ લાખ નો ચેક આવી દો, બધો પતંગ લઈ રહ્યો.
લ્યો, સાત રૂપિયા હતા ખાલી હો, સાત રૂપિયા હતા.
આપણે એક છોકરી લઈ
સાત રૂપિયા હતા ઓના, સાત રૂપિયા હતા ઓના, પંદરસો રૂપિયા હતા.
યા
ઓહો, ખેંચવાનું બંધ થાય, ફેંકો ચેટલું?
કેટલા લેવાના છે?
પંદરસો રૂપિયા ગયા.
કેટલા લેવાના?
દેડસો રૂપિયા દેગા, દેડસો રૂપિયા, દેડસો રૂપિયા દેગા इसका.
આ પંદરસો રૂપિયા આ પતંગ પૈસા નાખ્યા.
પાંચસો ને લાખ રૂપિયા આલો એના લો. આપે એક બે ખોખા આપણે લઈએ છોકરા.
લાવો, લાખ રૂપિયા લાવો.
લ્યો આ લ્યો ચેક, લ્યો ચેક, લ્યો ચેક આ લ્યો
લે આજે ચેક આવી દે, ચેક આવી દે.
આ ચેકમાં કોઈ નહીં હોય ભાવ.
આ ડુપ્લિકેટ ચેક છે, લાવો. ના હાલો, પૈસા લાવો.
લ્યો લ્યો આ ચેક, આ ચેક આ લ્યો.
લે આ ચેક આવી દીધો
ચેક આલે કેટલા નો આલ્યો છે?
દસ લાખ નો.
અલ્યા શું છે લ્યા આવું?
બે રૂપિયા ચેક આલે લે.
આ દસ લાખ નો ચેક છે વાલા તમારો જણાવો યાર. આ નહીં દેખાતા?
દેડસો
એ પૈસા તો ચેક નહીં.
બતાજો બતાજો.
હવે લે તો ચેક આવી. આ
બે રૂપિયાનો ચેક છે, બે અઢી રૂપિયાનો છે, તમે
અઢી રૂપિયાનો છે ચેક.
જો મારી મારા તારે તો પતંગ
બતાજો.
આ નવ આ નવ લાખ નો ચેક જોયા. આ જો આ જોયા
મારા પતંગ મેં કીધા, મેં પતંગ મેં કઈ પતંગ મેં
આ મેઠા બેઠા લઈને હેડ્યા છે.
આ પતંગ આ છે.
કઈ મારા પતંગ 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 મેં તમે
પૈસા મેલો, પતંગ મેલો તમે.
અલ્યા
પતંગ મેં
પાંચ પૈસા લા આયા પતંગ લેવા.
પૈસા કાઢો, પૈસા પૈસા ના પૈસા નહીં લાયા, પૈસા લાયા તમે તમે
તમે પૈસા તો લાય. આ તમારા ઘરા ગયો મેઠે વેચે કે નહીં?
તમારે શું લેવાનું હતું?
મને કોઈ છે નહીં. લે લગે વેરી શકો.
ના ના નહીં ખાવ મારે.
હા, તમારે કેટલા લેવાનું પતંગ?
પતંગ તો લેવાનું થોડો ફટાફટ બોલો.
જરા તમે બોલો, તમારે જવા છે?
મારે તો પાંચ હજાર પતંગ લેવા.
ઓ હજાર પતંગ નહીં વાપરવા.
મારા ડોહાને ઉડાડવા જવા સ્પેશિયલ.
પતંગ લેવા પૈસા આલો, પણ
તો પાંચ હજાર તો આપણે નહીં.
તો પતંગ નહીં હોય.
પૈસા જોઈએ.
નહીં પાંચ પતંગ
ના નહીં હોય જો.
અલે હલકા પોપટા થઈ ગયા.
અરે તું તું નોકરી જાય છે.
હા,
ઓર્ડર આલી તો ખાલી હું મગાઈ દીધો.
ના, ઓર્ડર બોર્ડર ને આપણે ડાયરેક્ટ તરત જોઈએ, તૈયાર જોઈએ મારે.
તરત જોઈ ખાલી.
તૈયાર તો નહીં, તૈયાર તો છે, તૈયાર નહીં પતંગ ખબર નહીં માતા પાંચસો પતંગ.
ઓર્ડર અમે નહીં આલ તો તમે હું કા દુકાન ખોલીને બેઠા હતા ના હોય
અરે પણ અમારે વગડા કોઈ આવતું નહીં એટલે ખોલીને બેહવું જ પડે, શું કરવાનું?
આ દસ પતંગ નહીં.
લઈ જતો જે ગમે એટલે તો.
તો તમારે ટેવડ હોય ને તો દુકાન ખોલવરાય જ નહીં કે.
હા,
તહેવાર તો છે
એ બતાવ તેમ લઈને બતાડો પાંચસો પતંગ.
તમે મારી ઇજ્જત કાઢો,
તો પતંગ કાલ આવી જાય તો કાલ ઓર્ડર આલી તો થઈ
કાલ તો ઉતરે છે
તમે મારી ઇજ્જત કાઢો બા.
ઓર્ડર ઉપર આવે.
અરે હું બધાને લઈને આવ્યો હોય, હું હારી દુકાન છે હારી.
પણ દિવસ આપણે પતંગ હતા મને થઈ ગયા.
યાર જો પતંગ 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 હલકો
લાવવું પડે તમારે.
કીધું આપણે દેખાતા નતા કે
હાવ.
આમ ફિરકી નહીં, આ ફિરકી કે નહીં પડી હોય જો.
અલે
ફિરકી તું નહીં લાવતા, તને ખબર તો છે કે આપણે ફિરકી નહીં લાવ.
અરે ઓબળો કે હલકો પતંગ લઈને આયા છે જોજે. આ જો, આ પોપટો કેવો રે, હલકા પતંગ લઈને આયા છો હોય બકાવા.
એ ઠેંગા ડોહા, આમ કાવો તમે, આમ કાવો રા.
આમાં કાંઈ આમાં કાંઈ કે ડોહાન મારા ડોહાન મારા રિમોટ કરવો પડે.
હલકા પતંગ લઈને તો હોય.
ડોહાન તાપડ જો કે
આ ડોહાન છે ને મારે મને લાગે પડશે, ચાલવી પડશે.
ડોહાન બાગ એ દાવાનો છે.
વાંધો લાગે ઉપર ગુંજી હોય માથું.
એટલે તમે ડોહા નહીં આવે.
અરે એ ડોહા ઓય બે
પતંગ ભાઈ દાઈ દો.
બેરો
ઓય
મારો પતંગ, મારો પતંગ ભાઈ નાખો તમે.
બેરો છે.
લેવાનું તમારે પેક કરી નાખું બધો.
ના
ઓય ના લો.
બાર લાખ નો
આ પતંગ લાવજે એક.
લા વાહ, પેકિંગ કરેલા હતી.
પચાસ પતંગ તો આલ્યો. પચાસ આવો.
આ ડોહો બાર લાખ નો ભાવ.
ઘરમાં ગાઢના ઉભા થાવ હો, ઘરમાં ગાઢના ઉભા બધા થઈ.
આવું કરી દે વળી.
આ પતંગ અમે લેવા જ્યાં છે, પાછા નહીં આવી.
આવું પછી હવે
મને લાગે લાઈન આવી હતી કે નહીં લાઈન આવતા
નાને આપણે કંટાળા નાહી ગયા જો પેલા.
એવું જ લાગે મને લાગે.
આ ડોહો એમ કરે, ડોહો એમ કરે.
આ અમે લીધું.
આ ડોહો લોહી પીયો છે, આ
અમે અમે તો જીધા
એ બેઠે તો લઈ રહ્યો, લઈ ખાઈ ગયા, કોક નાઈ ગયા.
ડોહો લોહી પીયો છે. ના ના, જવા જવા દો.
એટલે મેઠો તો લાવ, એટલે મેઠે લાવ.
પાછા આવશે આપણે, પાછા આવશે,
અલા મેઠે તો કઈ નાખો કે
અરે મેઠે
પાછા આવશે, પાછા આવશે, તમે રાજો.
લો આપણો પતંગ લો,
મેઠે તો કોણ
કોણ આવ્યા હતા?
પતંગ લઈ આવજો તો.
શું લ્યા?
એટલે મારે ફટી નાખી તમે બધા.
આ ડોહો વાળી મેઠે કઈ ગયો ભાઈ?
આ ડો મેઠો ખાઈ ગયો.
પૈસા લાવો,
મેઠાના પૈસા પૈસા નહીં મળે.
મેટ્રોના પૈસા જોઈ ભાઈ, પૈસા લાવો.
માકા નહીં ભાઈ, વાને કાઢી છે, મને કાઢી.
તો પૈસા આ ઓન ખાઈ જવાનો મારો છે.
લાવો.
તારે ડોહો અમે લાય યાર, શું કરવાનો કહો?
લા જમા તમે હવે કેવું પડે, તમે બધા ખાઈ ગયો બેઠા.
આ ડોહે કાઢી છે, ડોહે.
પણ આ ખાઈ ગયા નું
ડોહા, મારા મેટ્રો પૈસા લાવો. ડોહા, મારા મેટ્રો પૈસા લાવો. લો, હવે પચાસ પતંગ લઈ જાઓ તમે.
લડો મારા ભાઈ કો કે સસ્તો ભાવ કર્યો.
એટલે આદમી મોરે આ કોચિંગ બેહાડ્યો ગવન.
મને બેવાડે ને થાક લાગ્યો.
આ જાણે નડતા નડતા જવાય ને નડતા નડતા.
પણ તમે માથે જેણા છો, તમારે ના બે
હોવા તમે જણા ના
લો તાર પચાસ પતંગ.
પચાસ પતંગ કે અડવાડી મને
હા લો, પચાસ કમ્પ્લીટ તો
એકાણું બાણું નવ્વાણું સો
એક નહીં આવડતું ફોન એકડ ના આવડે.
મને નહીં આવડતું મને તો.
અમારે એકલી નહીં આવડતી તાર સમજો.
લાવો ગણ્યાનું. પચાસ પચાસ
અલે આ ડોહા તમે પતંગ પૈ નાખો.
આ બધા ભાઈ
એ ડોહા પતંગ ના છે ભોય વીકી દીધું.
આ બધું નહીં છે.
આ ડોહ આ ડોહ ના પતંગ અંતર તમારે એવું લાગે છે.
દોઢસો છે ભાવ.
થાપોડા પડી તમારે,
સોળ સોળ આ સોળ થી સોળ થઈ જતા.
આ નહીં બેટા.
થાપોડા પડી તમને.
એ ડોહા, તું કળ કાઢી જાવ ને અમારા મરી જાય.
એટલે તું જો વશમાં પડો છો ભાઈ.
એટલે સોળ ના કરો હોય ખબર એમ પડતી નહીં.
તો આપણો છોકરા લઈ આવો.
લેવડો તાર.
આપણે ત્રણ લેડો ઘણા થઈ ગયા બસ.
લેવડો હા પતંગ લેવડો.
બતાવીને લઈ
આપણે ત્રણ ઘણા થઈ ગયા, પૈસા આલી હવે.
આ ડોહા બેઠાઈ લેવી છે,
આપણે પેલા પચાસ ઘણા થઈ ગયા.
હા, આપણે ઘણા થઈ ગયા.
પચાસ સાઠ એકસઠ.
બેઠાઈ લેવી બેઠાઈ.
હા, એક તો ઘણા થઈ ગયા.
પતંગ લઈ દીધું આન છોડી.
લોડ પૈસા લ્યો ફટાફટ, પૈસા કાઢો હવે.
પૈસા લો.
તમે વિચારો હવે.
પૈસા તો બાકી રાખો કે
પૈસા તો લઈને છોકરો લઈને આવે છે.
બાકી ના રાખે.
બસ તઈ ચેક આવે તમારો હતો કે
મેં આલ્યો તો મેં આલ્યો તો આ મેં આલ્યો તો
અમે આવે શું તો
તમારો ચેક તો ડુપ્લિકેટ હતો.
હા, બે રૂપિયા ખાલી, બે બે રૂપિયા ખાલી.
ડુપ્લિકેટ હતો. આલ્યો તો પેલો જુદો
મોય બે રૂપિયા ખાલી, બે રૂપિયા.
ઉભો પૈસા લાવો પકડો.
તો પહેલે તો
પૈસા ના આવો.
લ્યો લ્યો, પચાસ કાઢો નીચે લ્યો અમારું.
તો ડોહા તમે ડુપ્લિકેટ ચેક આલો
તમારે હજી ઓરિજિનલ છે, નોમ હાથે આલું લ્યો.
નો my check ના આવે, પૈસા રકમ હાથે આવે.
લ્યો આ ચેક
દસ લાખ રૂપિયા
દેડસો રૂપિયા ચેક થઈ નાખી પચાસ લાખ નો.
હારો હારો લો.
હા, દોઢસો રૂપિયા થઈ ગયા ને.
હા
હવે આવી ગયા,
સમજ્યા?
થઈ ગયા.
આપડે આવી ગયા.
એટલે આપણે આવી ગયા.
હા આવી ગયા લો. અને લેવા આવજો પતંગ કાલ ફિરકી બધું લાવવાનું છે.
અલા એક લાખ.
હા, હવે કોઈ આવશે નહીં આખો દાડો.
એકાદ ફિરકી લાવીને ફિરકી બાળવી છે હવે.
આવો ફિરકી લાવવાનું છે.
હા, ગાડી હવે ભીડ કે હવે.
ઉતરે તો આપણે કોમ દાડે થાય કાલ જો છે.
હવે કોઈ નહીં આવે પતંગ લેવા.
હા સર,
આવજો આવજો.
હવે ખિડકી હવે તો લાઈટ પતંગ ઉડશી કે
એવું છે ને?
હવે
તો બધું.
હા રોડો તમારી ઈચ્છા ભાઈ.
એ તો પતંગ દોરી લૂંટી લૂંટી ભેગી કરશી તો ઘણી.
હા,
હવે મોટે મોટે
પણ તારા અમે લૂ- લૂંટવાના હશો એટલે જ મેં કીધું, પતંગ તમે લઈ લ્યો.
તો
આ ડોહા અમાર લૂંટણીઓ છે.
લૂંટ કેવો ઉડે છે.
અલા
આ પતંગ ઘેર મિલી છે પાછા ઉડી હતી લૂંટવા.
અલા અલા લૂંટેરિયા જિંદગીમાં ધૂળ પડી.
તમે ધોડી નાખી ધોડી તમારી જિંદગીમાં તો.
એ જસવંતભા, આ પતંગ કેટલા લીધા તમે?
અમે તો પાંચસો
પચાસ પચાસ લીધા, પચાસ લીધા ફેંકી.
ઓ તો પચાસ લીધા નહીં ઘણા ફેંકી.
બે તમે
કેટલા લીધા છે લોકો?
બે પાંચ.
અમે પોત લીધા છે.
પાંચ પાંચ જણા છોકરો છે ખાલી.
અલા તઈ નહીં. અલા તારે લીધા છે કે પાંચ લીધા છે? પાંચ.
આ તો પાંચ થી જોઈ લો.
આ જો જો, એકડો
જો
લડો તાર પતંગ આજે થઈ જાય જો હેડો, મારે પતંગ લેવા આવું જો હેડો ઘેર.
બગડો ને તગડો ને ચોગડો ને તગડો છે ને.
પોસડો નહીં કે
લ્યો,
લો
પોસડો છે, તમે એકડે ગણતા આવડે છે બાકી.
લેવડો છોટા ડોહા લઈ લેવડો.
એ ઠેકા તો હેડો.
લેવડો લેવડો ગોડવા આપણે મેઠા લઈ આપણે મેઠાઈ આપણે મેઠા
ઠેકડા આ મેઠાઈ લઈ લે તો મેં હતાડી
આપણે આપણે બેઠો લઈ લો.
લઈ જાઓ. લ્યો બરાબર આપણે પૈસા આલ્યા છે.
બેઠો જે પકડે પકડે.
લ્યો ઠેકા તો પકડો.
જો હેડો લઈ લો. જો હેડો તમે ઉપર હેડો, મારે ખુરશી પૈસા ના ઓટાવું હેડો.
તમારી બાજી જાય.
હા તમે ખુરશી પૈસા
લા
આ તમારા મેઠાઈ વેરાઈ ગઈ, લઈ લો.
અમે એક આલો, અમે અમે આલો.
એટલે નથી તો.
આ આ આ આ ભલે આ
તો રાખે ના. આ ઠેકા તો આ પતંગ આલે મન.
હા નહીં હાલે ઠેકડો ડોહો ચિત્ર.
એટલે એક પતંગ, એક પતંગ તો આલો ને.
આ પતંગ નહીં મળે. આ આ આ આ.
હાલકે ના હમણાં.
પેલા ઠેકા તો એક પતંગ આલો લ્યા.
હા, મારું આરજે ભવાની સેવન. હા.